નમસ્કાર, હું પાતનાપન સાથે હું છું મહેન્દ્ર. વાત કરીએ સમાચારની તો જુનાગઢ ભવનાથ મહાદેવ ખાતે શાસ્ત્રોક્ત પૂજન ધ્વજારોહણ સાથે મહાશિવરાત્રી મેળાનો પ્રારંભ થયો છે કે જ્યાં સાધુ સંતો, પદાધિકારીઓ અને અધિકારીઓની ઉપસ્થિતિમાં ગિરનાર ખાતે મેળાનો વિધિવત પ્રારંભ થયો છે. ત્યારે મેયર, કલેક્ટર સહિતના પદાધિકારીઓ, અધિકારીઓ અને સાધુ સંતોએ વિધિવત અખાડા સ્થાનકના દર્શન કર્યા હતા. સાથે જ ભારતી આશ્રમ ખાતે ધ્વજારોહણ માટે ધ્વજપૂજન પણ કર્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે મહાશિવરાત્રી પર્વ નિમિત્તે મહાવદ અગિયારસની મહાવદ અમાસ એમ 5 દિવસ મેળો યોજાય છે. ભવનાથ મેળામાં મહાશિવરાત્રીની મધ્યરાત્રિએ ભગવાન ભોલેનાથની પૂજા કરવામાં આવે છે. આ મેળામાં ભારતભરમાંથી સાધુ સંતો અને શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં આવે છે.